લાકડીયા પુલ પાસેથી પેરોલ ફરલો સ્કોડે બે મહિલાઓને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લીધી. પેરોલ ફરલો સ્કોડની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે લાકડીયા પુલ પાસે આડોડિયાવાસમાં રહેતા જયશ્રીબેન દીપકભાઈ રાઠોડને રૂપાબેન પ્રકાશભાઈ પરમાર દારૂ ભરેલા થેલાઓ સાથે ઊભા છે. જે બાતમીના આધારે પેરોલ ફરલો સ્કોડની ટીમે દોડી જઈ બંને મહિલાઓ પાસેના થેલા તલાશતા તેની અંદરથી વિદેશી દારૂની નાની મોટી બોટલ એકસો ને ચુમ્માલીસ મળી આવી હતી. જેના અનુસંધાને પેરોલ ફરલો સ્કોડે જયશ્રીબેન રાઠોડ અને રૂપાબેન પરમારની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ઉતારું. બીજું મીડિયાવાળાનું શું કામ છે? કે નોકરી તમારે. જેલમાં ડખો થઈ ગયો. ભાઈ તમે.
તમારા બેના નામ તો આવી જ જશે, તો પછી તમે મોઢા શું કામ છુપાવો છો?
તમારા માણસો અમને બાંધીને પાડવાના ફોટા કે છે ને અમને.